હેલો, હું સપના, વીતેલા જમાનાની અભિનેત્રી, આપ સૌ સાથે ઇન્સ્ટા ઉપર લાઈવ પ્રથમ મુલાકાત. કેમ છો બધા? ઓ my God, કેટલા બધા રેડ હાર્ટ્સ આવી રહ્યા છે. મને બહુ જ ખુશી થાય છે તમને બધાને જોઈને. Oh, I love you too બેટા. ખૂબ ખૂબ આભાર આપ સૌનો. આજે મને તમારા સૌ સાથે વાતો કરવી છે, પરંતુ વાતો કરવા કરતાં મને મારું દિલ ખોલીને મને જ બોલવું છે. શું આપ સૌ મને સાંભળશો પ્લીઝ? એક ગરીબ માસ્તરની દીકરી પોતાના સ્વબળે સ્વમાનભેર બહુ સફળતા મેળવી મેં આ ઇન્ડસ્ટ્રીમાં, અને એમાં જ મને એટલું અભિમાન આવી ગયું મારું રૂપનું, મારી સફળતાનું, પૈસાનું. મેં ગરીબ માવતરનો સાથ છોડી દીધો, સારા સારા મિત્રો ગુમાવી દીધા અને હવે સાવ એકલી થઈ ગઈ છું. જોજો, જીવનમાં સફળતા મળે ને ત્યારે અહમ નહીં કરતા. મગજમાં જે સફળતાની રાઈ ભરાઈ જાય છે ને, એ ઝીણી રાઈ પણ તમને લઈને ડૂબશે. મારો પોતાનો અનુભવ હું કહું છું તમને. અત્યારે મારી પાસે પૈસો છે, પણ પૈસો વાપરવાનું મન નથી થતું. બધા પૈસાના સગા હોય છે. મિત્રો હતા, હવે બધા પોતાના સંસારમાં રચ્યા પચ્યા છે. માસ્તરની દીકરી હતી, મારા બાપુ મને કહેતા, તું બેટા ભણ ભણ, પરંતુ જાગ જમાણ દુનિયાથી એવી અંજાઈ ગઈ હતી ને, મેં ભણતર છોડી દીધું. બહુ મોટી ભૂલ કરી. પણ જોજો હા, તમે કોઈ એવી ભૂલ નહીં કરતા. હા, તમારે બધાએ ભણવાનું, સારી કરિયર બનાવવાની અને જીવનમાં કોઈ સારું પાત્ર મળે ને, જે તમને સમજી શકતું હોય, તમારા વિચારો અપનાવતું હોય, એને અપનાવી લેજો. કદાચ ફરીવાર આવું કોઈ ન મળે. તમને એમ થશે કે આ આપણી પ્રથમ મુલાકાત છે ને આ શું કહેવા બેઠી છે, પરંતુ મને દિલ ખોલીને બોલી લેવા દો. બહુ એકલું, બહુ જ એકલું મને લાગી રહ્યું છે. હું ડિપ્રેસ છું. મિત્રો નથી, પરિવાર નથી મારે. એટલે મેં ડોગ પાળ્યો હતો, એ પણ ગયા અઠવાડિયે ગુજરી ગયો. ઘરમાં નોકર ચાકરો આજે રજા આપી દીધી છે. ઊંઘ નથી આવતી, એટલે મારે ઊંઘની ગોળીઓ લેવી પડે છે. બ્લડ પ્રેશરનો પ્રોબ્લેમ થઈ ગયો છે. એક મિનિટ, હા, મારી ઊંઘની ગોળીઓ.
આજે વધારે ગોળીઓ લઈ લીધી છે. 3 દિવસથી હું સૂતી નથી, એટલે નિરાંતે સૂવું છે. પણ મને થયું એની પહેલાં હું તમારા લોકો સાથે વાત કરી લઉં. જો મારી ભૂલો છે ને એ મુજબ હું તમ સૌને એટલું જ કહેવા માગું છું, ખૂબ ભણજો, સફળતા મળે ને તો ઘમંડ કોઈ દિવસ નહીં કરતા. અને ગરીબ હોય કે અમીર, બધાનું માન સાચવજો. જે નમે એ સૌને ગમે. લાગે છે દવાની અસર થશે જલ્દી. નહીં નહીં નહીં, એવું નથી, હું સૂઈ જઈશ નિરાંતે. બસ મારા જેવી ભૂલો કોઈ ન કરે ને એટલી જ મારી ઈચ્છા છે. આ સોશિયલ મીડિયામાં તમારો સમય વ્યસ્ત તમે રહી છો ને, વ્યર્થ છે. સોશિયલ મીડિયામાં જ્ઞાન મેળવવા પૂરતું જ સમય પસાર કરો, પણ સાચી જિંદગી જીવજો. અને બની શકે ને તો મને માફ કરજો મારા ચાહક મિત્રો. હું તમને બધાને બહુ જ પ્રેમ કરું છું. આપણી આ પ્રથમ મુલાકાત છે, એને કદાચ તમે અંતિમ મુલાકાત પણ ગણી શકો છો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર મને આટલો પ્રેમ કરવા બદલ.